ગોધરામાંથી સરકારી મારખાવાળો મસ્ત મોટો તુવેરદાર નો જથ્થો ઝડપાયો છે ઝડપાયો છે પુરવઠા વિભાગના દરોડામાં સોળ પોઈન્ટ સુડતાલીસ શંકાસ્પદ તુવેરદારનો જથ્થો મળી આવ્યો છે તુવેરદાનનો જથ્થો આંધ્રપ્રદેશ સરકારની જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ ચાલતી પીડીએસ અને આઈસીડીએસ યોજનાનું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાના દ્વારા દાળનો જથ્થો સીલ કરી સંચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પંચમહાલ જિલ્લાના ગોધરા સિટીની અંદર શેખ મજાવર રોડ ઉપર આવેલી તાહુરા પ્રોટીન જે તુવેર દાળની મિલ છે એ મિલ ઉપર અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને ગોધરા સિટી મામલાદારની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડીને તપાસણી હાથ ધરવામાં આવેલી હતી આ મિલનું મૂળ કામ છે એ તુવેર દાળ તુવેરની ખરીદી કરી પ્રોસેસિંગ મિલિંગ કરીને તુવેર દાળ બનાવીને વેચવાનું પરંતુ સાચી હકીકત જે ચોંકાવનારી અમારે તપાસણી દરમિયાન મળી આવેલ છે કે ત્યાં જે ગાડી હતી ગાડીમાંથી જે માલ ઉતરતો હતો એ તમામે તમામ માલ અને જે જથ્થો હતો એ આંધ્ર પ્રદેશ સરકારનો જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળનો એટલે કે પીડીએસ હેઠળનો અને આઈસીડીએસનો જે માર્કાવાળી થેલીઓ મળી આવેલ છે આ જે એક કેજીની જે થેલીઓ છે જે હજારો થેલીઓ મળી આવેલી છે ખાલી એ થેલીઓને ત્યાં તોડી અને એમાંથી તુવેર દાળ કાઢી અને પછી પચાસ કેજીના લૂજ બેગ્સ બનાવીને ફરતા હતા એ તપાસણી દરમિયાન મળી આવેલ છે એટલે આ તમામે તમામ જથ્થો હાલ પૂરતો પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો આંધ્રપ્રદેશ ની જાહેર વિતરણ વ્યવસ્થાના હેઠળનો હોય તમામે તમામ જથ્થો જે અગિયાર લાખ તેર હજાર ત્રણસો કિલોગ્રામ એટલે કે અગિયારસો ને તેર મેટ્રિક ટન જેની બજાર કિંમત થાય છે સોળ કરોડ પંચાવન લાખ અડસઠ હજારને ચારસો અને ગાડીની કિંમત આઠ લાખ એમ ગણી અને સત્તર કરોડનો જથ્થો જે જથ્થો જપ્ત કરવામાં આવેલો છે આના માટે જે હાજર મેનેજર એમના જે પ્રોપરાઇટર છે તેઓનો સંપર્ક કરતાં તેઓએ કોઈ બિલ કે પુરાવા આ આંધ્રપ્રદેશનો જથ્થો અહીંયા કેવી રીતે આવ્યો કોણ લાવ્યો વગેરે તમામ બાબતોની આખો દિવસ તપાસણી કરતાં કોઈ પુરાવા રજૂ કરી શકેલ નથી જેથી તેને ધ્યાને રાખી જથ્થો સીજ કરી અને મિલને પણ સીલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે